નમસ્કાર દોસ્તો, ગુડ મોર્નિંગ. સરસ મજાની ભરતીની અપડેટ ફાઇનલી આવી ગઈ છે વહેલી સવારમાં તમામ મિત્રો માટે કે જે સ્પેશિયલી શિક્ષકની કાયમી ભરતીની રાહ જોઈ રહ્યા છે, ભલે તે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા હોય કે બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળા હોય. આ તમામ શાળાઓની અંદર જે મોટી પુષ્કળ જગ્યા ઉપર શિક્ષકોની ભરતી આવી છે તેની આજની વિડીયોમાં શોર્ટમાં ડિસ્કશન કરીશું. દોસ્તો, જાહેરાત સ્ક્રીન પર જોઈ શકો છો. ડાબી બાજુ જે સ્ક્રીન પર જાહેરાત છે તે છે ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક સ્ટાફની ભરતી માટેની પસંદગી સમિતિ. અને બીજી વાત કરીએ જાહેરાત ક્રમાંક 5, બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની પસંદગી. દોસ્તો, આજે ભરતી આવી છે તેની અંદર ડિટેલમાં માહિતી આપવામાં આવી છે. શોર્ટમાં જ વાત કરીશું. નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો માટે 10 ઓક્ટોબરથી 21 ઓક્ટોબર દરમિયાન, એટલે લગભગ 11 દિવસની અંદર ww.gserc website પર મૂકવામાં આવેલ સૂચિઓનો અભ્યાસ કરી શકાશે. આ ઉપરાંત જે અરજી છે તે ઓનલાઈન માધ્યમથી કરી શકશો. દોસ્તો, અંદાજિત ખાલી જગ્યાઓની વાત કરીએ, ગુજરાતી માધ્યમમાં 2416, અંગ્રેજી માધ્યમમાં 63, હિન્દી માધ્યમમાં 5, જ્યારે કુલ જગ્યાઓની વાત કરીએ 2484 જગ્યાઓ પર ભરતી આવી છે. આનું ડિટેલમાં ડિસ્કશન હવે પછી કરીશું. આજે શોર્ટ વિડીયો બનાવી છે તો શોર્ટમાં સમજી લઈએ. દોસ્તો, જમણી બાજુની જે જાહેરાત છે તે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓની અંદર શિક્ષણ સહાયકની ભરતી અંગેની છે. જાહેરાત ક્રમાંક 4. આ ભરતી પ્રમાણે પણ વાત કરીએ તો 10 ઓક્ટોબરથી, એટલે કે આવતા મહિનાની 10મી તારીખથી 21મી તારીખ સુધી ww.gserc website પર અરજી કરી શકાશે. અહીંયા ટોટલ 1608 જગ્યાઓ છે, જેમાંથી ગુજરાતી માધ્યમ માટે 1603, અંગ્રેજી માધ્યમ માટે 5 જગ્યાઓ પર ભરતીની જાહેરાત આવી છે. દોસ્તો, સારી અપડેટ છે. ફરીથી ડિટેલમાં વિડીયો બનાવીશું. ફરીથી આજની વિડીયોમાં આટલું જ રાખીએ છીએ. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.